ભાવનગર માલધારી સમાજ દ્વારા ગોપાલ સેવા સમિતિ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરી રહ્યા છે.
ભાવનગરની માલધારી સમાજ દ્વારા રાજ્યકક્ષાએ થઈ રહેલ ગોપાલ સેવા સમિતિ દ્વારા વિધવા બહેનો માટે આશરારૂપી મકાનો બનાવતા આવી અનેક સેવાઓને લઈને સમાજ દાતાશ્રીઓના સહકારથી આ કાર્ય ઝડપી બની રહ્યું છે.
મોટાભાઈ, તમે ગોપાલક સેવા સમિતિ દ્વારા તમે જે સેવાનું કામ કરી રહ્યા છો એ બાબતે તમારું શું કહેવાનું થાય છે?
Gopalak samaj seva સમિતિ દ્વારા જે અમે જે કાર્ય કરી રહ્યા છે, જે વિધવા બહેનોના જે ખરેખર જરૂરિયાતમંદ હોય, આગળ પાછળ કોઈ ન હોય, રળો હોય, એમને અમે મકાન બનાવી દઈએ છીએ. અને આ કામ અમે આખા ગુજરાતમાં ફરી વળીને કામ કરી રહ્યા છીએ કે જેને કોઈ રળો ન હોય એમને મકાન બનાવી આપીએ છીએ, કરિયાણા કીટ આપીએ છીએ, મા બાપ વગરની દીકરી હોય એમને લગ્નનો કરિયાવર કરી આપીએ છીએ. આ રીતની સેવાકીય કાર્યો અમે કરી રહ્યા છીએ.
આમાં વધુ માહિતી જરીક ડીપમાં આપશો.
હવે આ ગ્રુપને શરૂઆત અમે દોઢ વર્ષથી કરેલી છે. મારી સાથે અમારા સમાજના બધા ભાઈઓ જોડાણા છે, વડીલો જોડાણા છે, સંતો જોડાણા છે અને આ સેવાકીય કાર્યોમાં બધાય સાથ અને સહકાર આપે છે. આ જે કોઈ ગામમાંથી અમને કોલ આવે કે ભાઈ આ ગામમાં વિધવા બેન છે અને એને કોઈ રળવાવાળું નથી, એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે, નાના નાના બાળકો હોય તો એની પૂરી તપાસ કરી અને જે કંઈ તપાસ કરવાની હોય છે તે હાથ ધરી અને પછી અમે મકાન મકાન બનાવી અને આગળ વધતા હોય છે.
આ સેવા તમારે જિલ્લા લેવલે છે, કેવી રીતે છે?
આખા ગુજરાતમાં દરેક જિલ્લાના ગ્રુપ બનાવેલા છે. અમે G S S group બનાવેલા છે કે જે કોઈ જિલ્લામાંથી કોલ આવે ત્યાં અમે રૂબરૂ પહોંચી અને દરેક ગ્રુપના ભાઈઓ સાથે મળીને બધા જતા હોઈએ છીએ અને તપાસ સમાજના
આમાં દાતાનો સહયોગ કેટલો હોય છે?
દાતાઓ અમારા સમાજના મળી રહ્યા છે. અલગ અલગ બધાય પોતપોતાની રીતે ગુપ્તદાન કરી રહેતા હોય છે. સેવાકીય કાર્યોમાં ઘણા દાતાઓ મળે છે, કોઈ પાંચ લાખના, દસ લાખના, અગિયાર હજારના, એકાવન હજારના એવા અલગ અલગ દાતા મળતા હોય છે. ભરવાડ સમાજના એક દાતા વિજયભાઈ અગ્રણી એમણે મળેલા કે જેને પાંચ મકાનના અમને દાન આપેલું, પાંચ મકાનનું એમાંથી બે મકાનના દાન આપેલા છે અને ત્રણ મકાનનું જે બાકી છે જે એની રીતે આપે છે.
અત્યારે કેટલા મકાન બને, ક્યાં ક્યાં બનાવ્યા છે અને કેવી રીતે બનાવ્યા છે?
ભાવનગર જિલ્લામાં નવ મકાન બનાવ્યા છે અને એક નવસારી જિલ્લામાં એક મકાન બનાવ્યું છે. ટોટલ અમે દસ મકાન બનાવ્યા છે અને સત્તાણું કરિયાણા કીટ આપી છે અને એક બેનને જામનગર જિલ્લામાં કરિયાવર કરી આપ્યો છે લગ્નનો. પહેલું મકાન અમે પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામે બનાવ્યું છે, બીજું મકાન મોખડકામાં બનાવ્યું છે, ત્રીજું મકાન સિદ્ધસરમાં બનાવ્યું છે, ચોથું મકાન સાગવાડીમાં બનાવ્યું છે, પાંચમું મકાન નવસારીમાં બનાવ્યું છે, છઠ્ઠું મકાન મગલાણામાં બનાવ્યું છે, સાતમું મકાન સોરવડલામાં બનાવ્યું છે, આઠમું મકાન અમે નવી સાપરી બનાવેલું છે અને નવમું મકાન ભૂંભલી ગામે બનાવેલું છે, દસમું મકાન અત્યારે હાલ અમે જે પૂરું કર્યું છે મોટી જાગધાર ગામે અને અગિયારમું મકાનનું કામ હાલ અત્યારે શરૂ છે.
ઓકે.